jay bhagwan મિત્રો, સિંહ રાશિનું કેવું જશે નવ વર્ષ? તો એવું કહેવાય છે કે સિંહ રાશિ માટે સિંહ રાશિના અક્ષર છે મ અને ટ અક્ષર. સિંહ રાશિમાં સાતમે રાહુ, આઠમે શનિ અને અગિયારમે ગુરુ ગોચર કરશે. જેમાં સિંહ રાશિવાળા વ્યક્તિઓને ખાસ કરીને એવું ધ્યાન રાખવાની બાબત કહી દઉં તો કે દાંપત્ય જીવનમાં અણબનાવ ના થાય એનું તમારે સાવધાની રાખવી પડશે. આઠમે રાહુ હોવાથી આરોગ્યનું ધ્યાન રાખવાનું છે, સાથે સાથે પડવું, વાગવું, એક્સિડન્ટ, અકસ્માતથી તમારે ધ્યાન રાખવાની જરૂરિયાત છે. સારી વસ્તુ એ છે કે દરિયાપારની મુસાફરી એટલે કે વિદેશના યોગ બની શકે. જૂન સુધીનો સમય તમારો એકંદરે સારો જોવા મળે, લાભ થઈ શકે. બારમે રાહુ હોવાથી ધન હાનિ ના થાય, કોઈ વ્યક્તિ તમારું ધન લઈ ના જાય, વાદ વિવાદમાં તમારે ન પડવું એ તમારા માટે સારું રહેશે. એનાથી વિશેષ શેરબજાર અને જુગાર જેવી વસ્તુઓથી સાવધાની રાખવાની. ધાર્મિક પ્રસંગો એકંદરે તમારા સારા બનશે. માંગલિક કાર્ય આવી શકે છે. જેના લગ્ન નથી થયા એને જીવનસાથીની પ્રાપ્તિ થઈ શકે છે. નોકરીને લઈને, વ્યવસાયને લઈને નવી તકો તમને જોવા મળશે. જમીન મકાન એવું કહેવાય છે કે આ વર્ષની અંદર જમીન મકાન તમારે ખરીદી કરવી હોય તો આ વર્ષમાં યોગ તમારા માટે સારા છે, તમે લઈ શકશો. સાથે સાથે સંતાનો સાથે વિવાદ ન કરવું એ વાતનું ધ્યાન રાખવાનું, વિવાદ ન થાય એનું ધ્યાન રાખવાનું. એકંદરે તમારે જો વિશેષ જાણકારી લેવી હોય તો અમારી યુટ્યુબ ચેનલ jay bhagwan praful pandya ઉપર આખો વીડિયો બનાવેલો છે, એને તમે જોઈ શકો છો. સિંહ રાશિના જાતકો ઉપાયની વાત કરીએ તો રાહુ મહારાજ અને શનિ મહારાજના આ વર્ષની અંદર ઉપાય કરવાના છે. jay bhagwan.